તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર.
આપણા અતિથિ
આજે આદિવાસીના ગણનાયક બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. આહવામાં રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબને welcome કરવા માટે હું વિનંતી કરું છું. માન્ય કમિશનર શ્રી આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય ગાંધીનગર, સુપ્રીતસિંહ ગુલાટી સર, આપ સાહેબને વિનંતી છે, આપ મિલેટ બાસ્કેટ અને પાર્લિમેન્ટરી સરને welcome કરશો.
તો મુખ્યમંત્રી ડાંગના આહવા ખાતે કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે.
ખૂબ ખૂબ તાળીઓ થઈ જાય.
આદિવાસી વિકાસ મંત્રી કુબેર ડિંડોર સહિત નેતા હાજર જોવા મળી રહ્યા છે.
આપણા વિભાગના માન્ય મંત્રી શ્રી ડિંડોર સાહેબને welcome કરી રહ્યા છે શ્રી સુપ્રીતસિંહ ગુલાટી.
તો જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.
એવા જ આપણા અતિથિ માન્ય અધિક મુખ્ય સચિવ શ્રી આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર, શ્રી જેપી ગુપ્તા સરને welcome કરવા માટે માન્ય કલેક્ટર શ્રી Dang Shri MI Patel sir, આપ સાહેબને વિનંતી છે, આપ માન્ય શ્રી જેપી ગુપ્તા સરને welcome કરશો.
આજે આદિવાસીના ગણનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે મુખ્યમંત્રી પણ આહવામાં રાજ્યકક્ષાના કાર્યક્રમમાં હાજર છે. તેમની સાથે કુબેર ડિંડોર જોવા મળી રહ્યા છે.
ખૂબ બધી તાળીઓથી સરને welcome કરીએ.
મુખ્યમંત્રી ડાંગના આહવા ખાતે કાર્યક્રમમાં હાજરી આપી રહ્યા છે.
ડાંગ જિલ્લાના પ્રથમ નાગરિક અને માન્ય પ્રમુખ શ્રી ડાંગ શ્રી નિર્મલાબેન કરવા માટે ડીડીઓ શ્રી શ્રી રાજ સુથાર સર, આપ સાહેબને વિનંતી છે, આપ મિલેટ બાસ્કેટથી welcome કરશો.
તો આદિવાસી વિકાસ મંત્રી કુબેર ડિંડોર સહિત નેતાઓ જોવા મળી રહ્યા છે મંચ પર.
માન્ય દંડક લોકસભા અને માન્ય સાંસદ શ્રી ધવલ પટેલ સરને welcome કરવા માટે નિવાસી અધિક કલેક્ટર શ્રી ડાંગ બીબી ચૌધરી સર, આપ સાહેબને વિનંતી છે, આપ શ્રી ધવલ પટેલ સરને welcome કરશો.
જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી નિમિત્તે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આહવામાં રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન છે, જેમાં
માનનીય નાયબ મુખ્ય દંડક ગુજરાત વિધાનસભા અને ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ, આપ સાહેબને welcome કરવા માટે એસબી પટેલ, નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી આહવા, આપ સાહેબને વિનંતી છે.
સીએમની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. સાથે જ અનેક નેતાઓ પણ મંચ પર ઉપસ્થિત છે, જેમનું અભિવાદન કરવામાં આવી રહ્યું છે.
માન્ય કમિશનર શ્રી આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય ગાંધીનગર સુપ્રસિંહ ગુલાટી સરને welcome કરવા માટે કાજલ આંબલિયા, પ્રાંત અધિકારી શ્રી આહવા ડાંગ, આપ સાહેબને વિનંતી છે, આપ સુપ્રીતસિંહ ગુલાટી સરને welcome કરશો.
બિરસા મુંડાની આજે 150મી જન્મજયંતિ છે, તે નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં અનેક નેતાઓની સાથે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોવા મળી રહ્યા છે.
માન્ય નોડેલ અધિકારી શ્રી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ડાયરેક્ટર શ્રી પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા મંત્રાલય જલશક્તિ પ્રદીપસિંહ સરને welcome કરવા માટે વિક્રાંત થોરાટ, આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આપ સાહેબને વિનંતી છે, સરને welcome કરશો.
રાજ્યકક્ષાના કાર્યક્રમનું અહીં આયોજન કરાયું છે આહવામાં.
અને પ્રથમ અને દ્વિતીય હરોળમાં બેઠેલા તમામે તમામ મહાનુભાવોને welcome કરવા માટે હું બહેનોને સંયુક્ત રીતે વિનંતી કરું છું કે ઝડપથી આપ
મુખ્યમંત્રી ડાંગના આહવા ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત છે. આદિવાસી વિકાસ મંત્રી સહિત નેતાઓ પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન છે.
તમામ મહાનુભાવને welcome કરશો. આજના અવસરે તમામ મહાનુભાવ આપણી વચ્ચે જોડાયા છે ત્યારે બહેનો, મને કલેક્ટર સાહેબ, મને ડીડીઓ સાહેબ અને તમામ દ્વિતીય હરોળમાં બેઠેલા મહાનુભાવોને બહેનો welcome કરી રહી છે.
તો આદિવાસીઓના ગણનાયક એવા બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે અને ત્યારે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે તમામે તમામ મહાનુભાવોને ખૂબ બધી તાળીઓના ગુંજારોથી welcome કરીએ. અને હવે પ્રવચનની શૃંખલા તરફ આગળ વધવું છે ત્યારે આપણી વચ્ચે આપણા વિસ્તારના યુવાન અને કાર્યદક્ષ એવા ઉર્જાવાન માન્ય ધારાસભ્ય અને ગુજરાત સરકારના માન્ય નાયક શ્રી વિજયભાઈ પટેલ સરને વિનંતી છે કે આજના અવસરે આપ મંગલ ઉદ્બોધન કરશો.
દર વર્ષે આને લઈને કાર્યક્રમના આયોજન થતા હોય છે, ત્યારે આ વખતે આહવામાં આયોજન કરાયું છે. બિરસા મુંડા એક યુવાન સ્વતંત્ર સેનાની અને આદિવાસી સમુદાયના નેતા હતા.
માન્ય શ્રી વિજયભાઈ પટેલ.
જેઓ મુંડા જનજાતિ સાથે સંકળાયેલા હતા.
બોલો ભારત માતા કે.
તેમનો જન્મ 15 નવેમ્બર 1875માં ઝારખંડમાં થયો હતો.
અવાજ વસાય હે. ભારત માતાને જયકાર જોરથી બોલો. બોલો ભારત માતા કે, ભગવાન બિરસા મુંડા કે જય, આદિવાસી જય જોહાર. આજના જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે આજના પ્રોગ્રામમાં આપણા ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય આપણા સમાજના અને આપણા વિભાગના કેબિનેટ મંત્રી એવા માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ ઉપસ્થિત, અધિક મુખ્ય સચિવ શ્રી આદિજાતિ માનનીય ગુપ્તા સાહેબ, માનનીય આપણા લોકસભાના દંડક અને આપણા વિસ્તારના વલસાડ ડાંગના ડાયનેમિક એવા સાંસદ ધવલભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત, કમિશનર સાહેબ ઉપસ્થિત, પ્રદીપ કુમાર સાહેબ ઉપસ્થિત, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા કિશોરભાઈ ગાવિત સાહેબ અને આપણા એક મહિલા આગેવાન અને આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા શ્રીમતી નિર્મળાબહેન, માનનીય કલેક્ટર સાહેબ, માનનીય ડીડીઓ સાહેબ, આપણા બધાનું ગૌરવ એવા ડાંગના 5 રાજવીઓ પૈકી અહીં ઉપસ્થિત એવા ધનરાજસિંહ સૂર્યવંશી સાહેબ, આદિજાતિ મોરચાના પ્રદેશના પ્રમુખ એવા અર્જુનભાઈ ચૌધરી સાહેબ, ત્રણેય તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત, તમામ અધિકારીશ્રીઓ, તમામ પદાધિકારી ઉપસ્થિત, સૌ સાધુ સંતો ઉપસ્થિત, સૌ ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, સૌ પત્રકાર મિત્રો, આજે એક ગૌરવનો દિવસ છે કે આપણા સમુદાયના આદિવાસી સમાજના જનનાયક એવા બિરસા મુંડા ભગવાનની આજે જન્મ જયંતિ છે. ત્યારે આ જન્મ જયંતિ નિમિત્તે આ 15મી નવેમ્બરે આખા દેશની અંદર ઉજવણી થઈ રહી છે અને આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આપણી સાથે જોડાવાના છે. ત્યારે આજે એક આદિવાસી સમાજના આગેવાન તરીકે આપણને બધાને ગૌરવ થાય છે કે આપણા એવા ક્રાંતિવીર એવા જનનાયક બિરસા મુંડા સાહેબે આપણે શરૂઆતની અંદર આપણે ઝારખંડથી એમને અંગ્રેજો સામે ક્રાંતિ કરી હતી અને આઝાદીની ચળવળથી માંડીને આપણા સમુદાય માટે ખૂબ એવું સારું કામ કર્યું હતું. એની યાદની અંદર આજે સમગ્ર દેશમાં આ પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. આપણને ખબર છે કે આપણા આદિવાસી સમાજને કેવી હાલત હતી. આપણો ડાંગમાં, હું દુનિયાની વાત કરતો નથી, આપણી ડાંગની શું હાલત હતી એના આપણે બધા જ લોકો સાક્ષી છે. ભૂતકાળની સરકારોમાં આપણા આદિવાસી સમાજ માટે એટલા બધા કોઈ એવા નક્કર કામો નહોતા કર્યા અને આપણો આદિવાસી સમાજનો જે ઇતિહાસ છે, ગૌરવવંતો ઇતિહાસ છે, એને ઉજાગર પણ નહોતો કર્યો. પણ આપણે માન્ય આજના આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આપણા જે ગૌરવવંતો ઇતિહાસ છે આદિવાસી સમાજનો, એને ઉજાગર કરવાનું કામ જો કોઈ કર્યું હોય તો આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે કર્યું છે. અને આપણા સમાજને કે આદિવાસી વિસ્તારને આગળ લાવવાનું પણ કોઈ કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કર્યું છે. આપણે બધા જાણે છે કે આદિવાસી સમાજ આ ડાંગની ભૂતકાળની અંદર કેવી પરિસ્થિતિ હતી. રસ્તાઓના ઠેકાણા નહોતા, પીવાના પાણીની કોઈ સુવિધા નહોતી, આરોગ્યની કોઈ સુવિધા નહોતી. એના માટે આદિવાસી સમાજ
સૌને સ્થાન લેવા માટે વિનંતી છે. Thank you. પ્રવચન કાર્યક્રમને આગલા ચરણમાં લઈ જતા ગુજરાતના વિકાસની શૃંખલાને સતત અવિરત આગળ ધપાવીને ગુજરાતની છેવાડે વસતા જરૂરતમંદ આપણા આદિવાસીઓ માટે, ભાઈઓ બહેનો માટે સદૈવ ચિંતા કરતા અને આદિવાસીઓનું હિત જેમના હૈયે વસેલું છે એવા ગુજરાત સરકારના મૃદુ એવં મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આમંત્રિત કરીએ એમના પ્રેરક ઉદ્બોધન માટે. માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે, આજના અવસરે આપ મંગલ ઉદ્બોધન કરશો. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ અંતર્ગત રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આયોજિત જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મલાબેન ગાઈન, નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી, શ્રી ચંદ્રભાઈ ગાવિત, શ્રીમતી રવીનાબેન ગાવિત, ડાંગના રાજવી શ્રી ધનરાજ શ્રી સૂર્યવંશી, આદિજાતિ મોરચાના પ્રમુખ શ્રી સુભાષભાઈ ગાઈન, દૂધ ઉત્પાદક સંઘના ચેરમેન શ્રી ગમનભાઈ પટેલ, મહામંત્રીશ્રીઓ, અધિક મુખ્ય સચિવ શ્રી જેપી ગુપ્તાજી, આદિજાતિ કમિશનર શ્રી સુપ્રીતસિંહ ગુલાટી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત સૌ જનજાતિ સમુદાયના ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. મહાન ધર્મયોદ્ધા, સમાજસેવક અને સ્વાતંત્ર્ય સેનાની એવા ભગવાન બિરસા મુંડાની તેમને જન્મ જયંતિએ હૃદયપૂર્વક વંદન કરું છું. ભગવાનની જન્મ જયંતિએ આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. 1875માં આજના દિવસે ઉલિહાતુ ખાતે જન્મેલા ભગવાન બિરસા મુંડાએ સ્વાતંત્ર્ય સેનાની તરીકે અંગ્રેજ સરકાર સામે જળ, જમીન અને જંગલની ચળવળ શરૂ કરી. એમના કુટુંબની વાત કરીએ તો માતાનું નામ કરમી, પિતાનું નામ સુગના મુંડા, એક ભાઈ અને એક બહેન. પ્રાથમિક શિક્ષણની સાથે સાથે ઈસવીસન 1891માં બદગાંવ ગામના આનંદ પાંડે પાસેથી વેદ, પુરાણ, ઉપનિષદ, રામાયણ, મહાભારત, ગીતા જેવા હિન્દુ ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કર્યો અને ત્યાર પછી 4 વર્ષ આત્મજ્ઞાન માટેની સાધના સાથે ઔષધિનું પણ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને ભગવાન બિરસા મુંડા મહાત્મા બિરસા મુંડા તરીકે પણ ઓળખાયા. ભગવાન બિરસા મુંડા નાનપણથી જ તેજસ્વી અને અનેક કળાઓમાં નિપુણ હતા અને જંગલમાં વાંસળી વગાડવી, ચિત્રો દોરવા જેવી અનેક કલાઓની સાથે વનસ્પતિઓમાં જડીબુટ્ટીનું અદ્ભુત જ્ઞાન ધરાવતા અને આ જ્ઞાનનો લાભ સમાજ પ્રત્યે અત્યંત સંવેદનશીલ રહી અને ભગવાન બિરસા મુંડાએ સમાજ સેવામાં લાગી જઈ અને પ્રારંભમાં એમણે નજીકના ગામોમાં જઈ લોકોની સારવાર કરતા અને ત્યાર પછી સારવાર માટે ચલકત ગામમાં એક આશ્રમ બનાવ્યો અને ક્રાંતિગઢ બની ગયો. તેઓની લોકોની અંધશ્રદ્ધા, વ્યસનો અને કુરિવાજો છોડવાનો સંદેશો આપતા અને જોત જોતામાં અનેક લોકો તેમના અનુયાયીઓ પણ બન્યા.
આવા ભગવાન બિરસા મુંડાની આજે જન્મ જયંતિ છે. આપણે સૌ સાથે મળી અને એમણે આપેલો સંદેશો સાથે રાખીને આગળ વધીએ. આજના દિવસની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતની આદિજાતિના વિકાસને પંથે લઈ જવા અને તેના ગૌરવ સન્માન માટે આપણે અગ્રેસર રહ્યા છીએ. લીંબડી અને દાહોદમાં અંગ્રેજોને હરાવનાર આદિવાસી નાયકો પર તેમજ માનગઢને ગૌરવ અપાવનાર ગોવિંદ ગુરુજી પર પણ આપણને સૌને ગૌરવ છે. પાલ દડગાંવના આદિવાસીઓ સાથે તો જલિયાવાલા બાગ કરતા પણ મોટો અત્યાચાર કાંડ બ્રિટિશરોએ કરેલો, છતાં આ આદિવાસીઓ દેશની આઝાદી માટે અડીખમ રહેલા. આઝાદી સંગ્રામમાં મહત્વનું પ્રદાન આપનાર આદિવાસી સમુદાયો સ્વતંત્રતા પછી દાયકાઓ સુધી વિકાસથી વંચિત રહ્યા. આદરણીય મોદી સાહેબે વિકાસની રાજનીતિનો જે નવો યુગ શરૂ કર્યો તેમાં આહવાથી આસામ અને ઝાલોદથી ઝારખંડ સુધીના દરેક વિસ્તાર, દરેક જ્ઞાતિ, જાતિ, કોમને વિકાસની મુખ્ય ધારામાં આવવાની તક મળી છે. સ્વાતંત્ર્યવીર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પ્રણાલી પણ વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવી છે. તેના પરિણામે દેશના લોકોને આદિવાસી સંસ્કૃતિ, આદિવાસીઓના ત્યાગ, તપસ્યા, બલિદાનનો ઇતિહાસ જાણવા મળ્યો છે. વનબંધુઓની સામાજિક, આર્થિક પ્રગતિ માટે આ વર્ષના બજેટમાં પ્રધાનમંત્રી જનજાતીય ઉન્નત ગ્રામ અભિયાન યોજના અમલ કરવાની જાહેરાત કરી છે. દેશના 63,000થી વધુ આદિવાસી ગામડાના 5 કરોડથી વધુ વનબંધુઓને આ યોજનાનો લાભ મળવાનો છે. કલ્યાણ યોજનાઓમાં 100% લાભાર્થી આવરી લેવાનો લક્ષ્યાંક આ ઉન્નત ગ્રામ અભિયાનમાં રાખવામાં આવ્યો છે. એટલું જ નહીં, વડાપ્રધાનશ્રી અતિ પછાત એવા આદિમ જૂથના પરિવારોને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાની નેમ પીએમ જનમન અભિયાનમાં રાખી છે. ગુજરાતમાં આવા આદિમ જૂથના 30,000 પરિવારના 1.5 લાખ જેટલા લોકોને શિક્ષણ, આરોગ્ય, આવાસ, રોડ રસ્તા, વીજળીની સુવિધાઓ આપી છે. નીતિ નેક અને નિયત સાફ હોય, વિકાસમાં સૌને સાથે લઈને ચાલવાનું કમિટમેન્ટ હોય તો વનબંધુઓનો કેવો વિકાસ થાય તે શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે. 23 વર્ષ પહેલા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે આદિજાતિ વિસ્તારોમાં રોડ રસ્તાની કનેક્ટિવિટી, આરોગ્ય અને શિક્ષણ સુવિધાઓની જે સ્થિતિ હતી તે આપણે સૌ જાણીએ છીએ. આદિજાતિ વિસ્તારનો અન્ય વિસ્તારો જેવો જ વિકાસ વિકસિત બનાવવા તેમણે 2007માં વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી. 10 મુદ્દા આધારિત આ યોજનામાં આદિજાતિ સમુદાયના સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. તેમને ફળિયાથી લઈ ગામ સુધી, ગામથી લઈ તાલુકા, જિલ્લા સુધી પાકા રોડ આપ્યા. આદિવાસી બાળકોને ઘર આંગણે શિક્ષણ મળે તેવી વ્યવસ્થા ઊભી કરી. દીકરીઓના શિક્ષણનું સ્તર સુધરે તે માટે વિવિધ યોજનાઓ આપી. આ વનબંધુ કલ્યાણ યોજનાથી સાક્ષરતા દરમાં સુધારો થયો છે. પંચમહાલ જિલ્લામાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. હવે આદિજાતિ વિસ્તારમાં એન્જિનિયરિંગ કોલેજ અને મેડિકલ કોલેજ સહિતની ઉચ્ચ શિક્ષણની સુવિધા મળતી થઈ છે. વલસાડ, દાહોદ, બનાસકાંઠા, સાતપીપળા અને ગોધરા સહિત 8 મેડિકલ કોલેજો શરૂ કરાઈ છે. શ્રી નરેન્દ્રભાઈના વિઝનરી નેતૃત્વમાં વનબંધુ કલ્યાણ યોજના 1ને મળેલી સફળતાને પરિણામે આપણે વનબંધુ કલ્યાણ યોજના 2 અમલમાં મૂકી છે. 21થી 26 સુધી આપણે વધુ 1 લાખ કરોડની જોગવાઈ સાથે આ યોજના શરૂ કરી છે. વનબંધુ કલ્યાણ યોજના 2 અંતર્ગત કુલ 22,025 કરોડની માતબર રકમની જોગવાઈ આ બજેટમાં પણ કરવામાં આવી છે. નાણાંના અભાવે આદિવાસી વિસ્તારના વિકાસના કામો ક્યારે પણ અટકવાના નથી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે આદિવાસી ગૌરવ દિવસની ઉજવણીમાં આપણું માર્ગદર્શન કરવા બિહારના જમુઈથી આપણી સાથે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાવાના છે. આ વર્ષે વડાપ્રધાન શ્રીની પ્રેરણા અને માર્ગદર્શનમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી સમગ્ર વર્ષ દરમિયાન કરીને આદિજાતિના સર્વગ્રાહી વિકાસના કામોથી વનબંધુને વિશ્વબંધુ બનાવવાની તેમની નેમ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047માં વિકસિત ભારતનું લક્ષ્ય રાખ્યું છે. આદિજાતિ વિસ્તારને પણ આ વિકસિત ભારતના લક્ષ્યમાં સંપૂર્ણ રીતે આવરી લેવાના છે. આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવા કટિબદ્ધ થઈશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આભાર સર, આભાર આપના પ્રેરક અને મંગલ ઉદ્બોધન માટે. આવો ભાતીગળ સંસ્કૃતિને જીવંત રાખનાર આપણી વચ્ચે ભારત સરકારના મુખ્ય કાર્યક્રમ આપણે લાઈવ જોડાઈ રહ્યા છીએ. આવો ભારત સરકારના સીધા લાઈવ પ્રસારણને નિહાળીએ.
ભગવાન બિરસા મુંડાના નાનપણથી જ તેજસ્વી હતા તેવું સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. બિરસા મુંડાની જન્મજયંતિ 150મી હતી અને તેને લઈ અને તેમના દ્વારા આહવાની અંદર એક કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાં તેમના જન્મથી લઈ અને તેમણે કરેલા તમામ જે કાર્યો છે તેની પણ તેમણે ખાસ નોંધ લીધી હતી. તેમના દ્વારા તેમના જીવન પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો.
प्रतिमा भेंट कर उनका अभिनंदन, तालियों की आवाज। भगवान बिरसा मुंडा की एक काष्ठ प्रतिमा भी प्रधानमंत्री महोदय को भेंट कर रहे हैं माननीय मंत्री महोदय। बहुत बहुत स्वागत अभिनंदन प्रधानमंत्री महोदय का। निवेदन जमुई से हमारे सांसद अरुण भारती जी से कि वे माननीय प्रधानमंत्री महोदय को एक पारंपरिक शॉल और भगवान महावीर की प्रतिमा भेंट कर उनका स्वागत करें, अभिनंदन करें। विकसित भारत के शिल्पकार, देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का अभिनंदन, वंदन, नमन आपकी करतल ध्वनि के साथ, तालियों के साथ आप सभी की देवियों सज्जनों, बहुत बहुत वंदन अभिनंदन। अब मैं निवेदन करूंगा केंद्रीय जनजातीय कार्य मंत्री श्री जुएल ओराम जी से कि वे अपने स्वागत संबोधन के लिए पधारें। माननीय मंत्री महोदय।
मंच में बैठे हुए।
ડાંગના આહવામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા 150મી જન્મજયંતિ બિરસા મુંડાની છે તેને લઈ અને અભિવાદન લોકોનું ઝીલવામાં આવ્યું હતું. તેમના દ્વારા લોકોનું સંબોધન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ત્યાં લોકો ઉપસ્થિત જોવા મળ્યા હતા. ભાજપના અનેક કાર્યકર્તાઓ પણ ત્યાં વિશેષ ઉપસ્થિત હતા. તેમના દ્વારા બિરસા મુંડાના જીવનની ઘણી એવી વાતો છે તેને પણ યાદ કરવામાં આવી હતી. ભગવાન બિરસા મુંડાને હૃદયપૂર્વક તેમના દ્વારા વંદન પણ કરવામાં આવ્યા હતા અને તે તમામ વસ્તુઓ અભિવાદન છે તે તમામ જનતા ત્યાં ઉપસ્થિત છે તેમણે ઝીલ્યું હતું.